મારો બેટો એવો ભાર લાગ્યો, એવો ભાર લાગ્યો છે, લે નાખી દો વાડામાં. ઓ નકર બે જી ને બે જી ભારો લઈને આવું લાકડાનો, બધા લાકડા બાળી દે, બધા લાકડા બાળી દે. એટલે હું કરે તું?
પાણી કદમ કરું તું.
પણ તારો બાપ હેઠે તાપ કરાય, ઉપર નો કરાય.
પણ તપો કાલો નો થઈ જાય.
ભલે કાળો થઈ જાય.
હે, કાલો થઈ જાય.
હા હા, ગાંધીની જ લાગે છે.
આપો ચપ્પન ડબ્બો.
હવે તપન ડબ્બો જાવા દે તારું પૂંછડામાં બધું. હવે હું તને શું કહું છું?
તું તો ખાચો.
હવે મને તો હું આ ભગવાને આ કરતા વાંઢો હતો એ સારું હતું.
તું પાછો.
આ દીધું દીધું તોતળું દીધું, હેઠે ભડકા કરવાના તાર ઉપર ભડકા કરે છે.
એટલે તું કાલો થઈ જાય.
ભલે થઈ જાય તો કાળો, આ હેઠે તાપ કરાય તો પાણી ગરમ થાય.
હા,
આવા ને આવા મને ભટકાણા છે.
તું બીજું કહેવાનું છે?
હા, તું ગાંડી છો
ના ના, અપો ટપો ડબ્બો.
ઈ જાવા દે ડબ્બો ને ટપ્પો, મને ડબ્બો ગણસ તું? હું ડબ્બો છું હું?
ના, અપો ટપો ને ડબ્બો.
હા ભલે જે હોય, મારો બેટો હું મને તો ભટકાણું છે, આવું ગાંડું જ ભટકાણું. બે દી ને બે દી ભારો લાવું તો બે દી બાળી દે, બે દી ભારો લાવું તો બે દી બાળી દે.
હા, તું કલું.
અને હેઠે ભડકા કરવાના, આ તો ઉપર ભડકા કરે.
તું કરવાનું છે હવે.
પાણી ગરમ કરવાનું છે, બીજું શું હોય?
આ અબ્બો ડબ્બો ડબ્બો.
એટલે આ બધા અબ્બા ડબ્બાના જ લાગે છે આ બધા.
અપો ટપો ડબ્બા.
પણ તું હું આયા હલવાણો છો?
હે,
તું હું આયા હલવાણો છો?
મેં પાણી દલમ તલવાનું કઈ દો તો
પણ ઈ તો તોતળી છે, ઈ તો ગાંડી છે, તુંય ગાંડો છો?
આ ટોટલો નહીં, આ ટોકલો.
હે? હા હા, છોકરો શું સોટલો સોટલો કરે?
ટોકલો.
હા હા, તોકલો છોકરો કહેવાય.
દલમ
હા, ઈ ઈ
આય તોતળો, આય તોતળો, આય ગાંડી, આય ગાંડો. ભગવાન, આ તો મારી માથે તે તો વાદળા વાયા. આ કરતા વાંઢો હતો ઈ સારું હતું.
કી હું કાંડો.
બાયડી ગાંડી, છોકરો ગાંડો. હવે મને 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 આમની ગાંડો કરી નાખો.
બસ બસ એમ તળો એટલે પાણી ઊનું થઈ જાય છે ઉપરથી.
ઉપર નહીં, તારું બાપ હેઠેથી ભડકો કરાય તો પાણી ગરમ થાય.
હમ,
પણ ડબ્બો તાળો બદલી જાય છે.
ભલે થઈ જાય તો કાળો.
ઓય, તું ચા સાયકલ લઈને વયો ગયો તો મારી?
હાલે તારી સાયકલ
ભલા મણા, તું મારે સાયકલ એક તો ગામમાં જવાનું હોય, તું ભલા મણા સાયકલ લઈને કેમ?
એટલે પણ તને શરમ જેવો સાંટો છે કે નહીં? કોકની સાયકલ ઉપાડી લવાય? તારા બાપ કોક ધબધબાવી નાખશે તને.
બા થઈ દો તારી નો તને પાડ દે.
એવું ના.
તું મને મારી તું
હાલ તો હું દઉં.
આને કહું છું
તો ભલે.
હું જાઉં ને હવે, હું જાઉં ને.
હે હા જા, ધ્યાન ઘરે રાખતો સાયકલ.
એ હાલે
ધ્યાન રાખવાની.
મારો તો ગાંડો છે, તુંય ગાંડો છો.
હેલ્મેટ લઈ ગયું.
ઈ ભલે રહી ગયો.
હવે તું કરવાનું છે રાંધવાનું?
હા, રોટલા બનાવવાના અને હેઠે તાપ કરજે રોટલા, બીજું શું હોય?
હા, તું બનાવવાનું. હા, પણ તું બનાવવાનું શાક.
હે, ગમે એનું હાલ છે.
શાક.
બટેટાનું ન કરી.
હા,
આ બટેટાનું છે ને આને હતતું નથી, આને થાય છે.
તમે ડેડ થઈ જાય છે.
આ બટેટાનું શાક ખાય અને સોવણો મારે ધોવો પડે. તો તું લુગડા ધોવે, તું શું ધોવે?
તો છું ને તો તું અપ્પા ચપ્પા ડબ્બા.
અરે કરી, મારે તો હવે કહું મરી જાવું કે જીવવું?
હા એમ તે કે અબ્બા ડબ્બા ડબ્બા નાઈ લે મને એમ તે કે.
મારે મરી જાવું છે પણ મિલકત જાજી છે, મને મરવાનો શોખ નથી થતો, પણ આ મને મારી નાખશે. છોકરો ગાંડો, એની મા ગાંડી, આખો પરિવાર મારે ગાંડો. આ તો ભગવાન પરિવાર દીધો પણ બધો ગાંડો દીધો છે. આ કરતા એમની મતો હારું હતો મુકાય.
બા આવો તો, બા આવો તો.
હા, તારી માને બોલાય.
તો તું
આ ડબ્બો ઠોકી દીધો.
આવ કલાઈ કલાઈ આવું તો આવું ન કરવું છે.
આ ફોડી નાખ્યો ડબ્બો. હવે તપેલામાં પાણી ગરમ કરજે, ડબ્બામાં ન કરતી.
અપ્પા ચપ્પા ડબ્બા
અરે ડબ્બા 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 મારે નાવું,
શું ડબ્બા ને જબ્બા જબ્બા તો પહેર્યા છે.
મારે નાવું જ બા પાણી અંદર.
કાલું છું, કાલું છું.
હા ચાલો, આ તો માલતા હું.
હા, હવે પાણી ગરમ કરીશ પછી રોટલા કરીશ.
હા જા ઉપર. હવે તપેલામાં કરજે પાણી ગરમ, ડબ્બામાં નહીં.
હા હા,
અભો જભો ડબ્બો ને ભભો
અપ્પા ચપ્પા ડબ્બા,
જા મલકો જા, નકર મૂકું છું યાર. હવે તો મારે આને કરવું હું, રાખવી કે ન રાખવી? પરિવાર દીધો પણ બધો ગાંડો દીધો મને. માં ગાંડી, છોકરો ગાંડો, અને હવે મને ગાંડો કરશે. જવા દે વાડીએ મને. અરે કરી ભગવાન, તમારે કંઈક તો વિચાર કરવો તો ને, દેવું તો સારું દેવું, આવો પરિવાર દેવાય?
અપ્પા ચપ્પા ડબ્બા, અપ્પા.
જાને નકર હમણાં મૂકું છું એક. જવા દેવા વાડીએ નકર.
હું તમને શું કહું છું, તમે હેલ્મેટ કેમ નથી ટાળતા?
હા તો બાપા લ્યા ને એની ટેપથી આટલું પેલું તે એ આમ માલે ને તો એને વાગે.
હા, કેમ? હમ. હા, ઈ તરત આઈડિયા છે. હું શું કહું છું, હવે ધલે જાવું છે આપણે?
આ જો તીલી જાય
આ ટીલી ન કહેવાય, આ મતોલો કહેવાય.
તને વાગ્યું ને?
વાયદું મને
આ હાથું જ મેં પેલું.
બાપુને વાદી જાય એટલે પછી મજા આવે. હું શું કહું છું, ધલે ચાલે જાતી.
તલે હમલે દાવી
ક્યાં લે?
ઘડીક તો લે.
પણ હું હાલી જ નહીં, હું હાલી જ નહીં.
હે તો મારા બાપાને તોલું હેલિકોપ્ટર તે તને અહીંયા આવે લઈ જાય દગ દગ દગ.
તોતની દાદી લઈ લ્યો ને માંડીને, મને બેતાલીને લઈ જાવ ને,
ઓલી દાદી લઈને એ ઓલા ભૂપતભાઈની તે લઈ જાવી તે, પણ મને નથી આવડતી,
લઈ લો ને. તો ભૂપતભાઈને લઈ લો ભેદા, આપણે એની વાંહે બેસીને જાતી.
એને જ લઈ લેવા.
એવું તે
એ બહુ ખતરનાક માણસ છે.
ડેન્જર છે, ડેન્જર.
એ પકા, આ તું ધ્યાન રાખજે, હું આવું શું શું કરીને શું શું હો.
કેટલાનું ઓફર. હા હા હું તો ભૂપતભાઈ દાદી નથી લઈ દેવી.
શું તે તો
આ ટાંકલ ઉપર બે જાય
ટાઇટલ ઉપર? હા, હું તો લોટ તુતલમાં બેવું એના કરતા ટાઇટલમાં મજા લઉં.
તો હાલ હાથ ધોઈ એથી ચલવા ગયો ને એટલે માર પાલ લેવા દે. બે જા બે જા
હલતી લીતે હલાવજો, પલ્લી દાવ નહીં હું.
બેટી જાને બચ્ચા બેટી રાતી.
પકલો ભાઈ, મારો બેટો સાયકલ લઈને ભાગ્યો રે. રે ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ પકલા, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, ઉભો રે, ઉભો રે,
ધીમે ધીમે ચલાવજો, હલાવો ને.
એ પકલા, લે ઉભો રે, મારી સાયકલ.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. ક્યાં હું આ સાયકલ લઈને બે જણા ક્યાં ગયા તા?
અમે બે
પલવા દેતા પલવા.
હલવા પણ સાયકલ લઈને ન જવાય.
એટલે એ મારી સાયકલ, એ પકલા, મારી સાયકલ લઈને ભલે હમણાં હું વાય વાય દોડે દોડી થાકી ગયો.
આની સાયકલ લઈને જાવ છો?
પણ ટાંકલ મેચીને વિયો ગયો તો મારી વહુ તે આ તો માલો મેં બે જ
એટલે હું મૂકીને નતો ગયો, શું શું કરવા ગયો તો?
લાઈનું નાઈટ માલે તાર ટાંકલ નીચે
નીકળ હાલ ભાઈ તું.
દઈ દો ને એની તેલ
હા હા
નીચે
આની ટાઇટલ તોય દી હતવાય જ નહીં અને ધ્યાન જ ન લતાય આપણે.
હા.
નીચે.
એટલે એ તાર બાપા ક્યાં છે?
મારા બાપા દલે તે
અમારે એનું કામ છે, કામ છે, એની હારે વાત કરવાની હોય ને અમારે.
હું તામ તે હું તામ
એ હું તો કહું તું આ બધા દલે લઈ લ્યો ને પપ્પા હાલે વાત કરી લે.
હું તો પણ જે તામ હોય મને તો હું મને આવલે બધું
હાલ હાલ ઘરે જઈને કહેશું. તારીથી ન થાય ભલા મને. અમારો ભાઈ બનશે, ભાઈ બંને મળવું હોય અમારે. તું કાંઈ થોડોક ભાઈ બનશો?
હા એમ.
તો મળી આવો.
તો એને મળું તું તો અમને તું તમ ઉભા લાયતા, અમને તો ટાઇટલની મજા લેવા દેવાની.
ઓલો ટાંકલ લઈને વિયો ગયો.
પણ એ તો એની હતી ને, તમે આ ખાબ કત ભૂંડાઈના પડી જાત.
હા
આ હાલી નથી તો એમાં તેલીને લઈ જાય પલતો હાલી હતી જ ને.
હા તો લઈ જા તેડી.
ધીમે ધીમે હાલી.
તે હાલ આપણે ઘરે જઈએ.
હા
તું આમ નહીં જોતી, આમ જો આ બે છે ને તદનો મદનો આ વાંધા છે, આની નજર ચાલે બદલે ને તબલ નો પડે. આમ લે.
આમ લાતી લઉં, આમ આમ લાતીને હાલું.
હે મગન, આ શું કરે છે?
હા સગનભાઈ,
આની હારે ન જવાય.
હા આગળ મઠ્ઠો છે અને આપણે ઉપર કઈક ઓલું થાય છે.
આમ તો કઈક થાય, આપણે હાલ પાછા પછી આપણે મળશું બાબાને.
હા પછી જઈએ.
દવો તો તલિયા બાને તું તાય તે.
આ તો વદલ દાંત લે આયા લાગે છે. બા
એવું તાય નથી, પૂછો તો તલી તું તાય તે.
આ
શું થાય છે?
ઠંડી લાગે છે, ઠંડી
હું
તંદી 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 વાય તે એમ કે તે.
તાજ ભાઈ, તાજ ભાઈ છે એમ કયો ને.
ઠંડી લાગે છે.
હાથે દોધલા ઓઢીને ઉઈ જાવ.
હે,
હા
દોદલા ઓઢીને એમ નો તુલાવાય ન્યા, તાટલા એટલે તુલાવાય, તાટલા એટલે હાવ તાય ન લાદે.
દોડર મને મળતા નથી.
એટલે હું છે પક્કા?
એટલે હું છે ને?
તાટલા નીચે, તાટલા નીચે.
ઉભા લ્યો, આ તામમાં દાયા તે. હું તો ઓલો તલાતો લ્યો ને,
હા, એટલે હું પણ કરે તું?
પણ મુંડા લ્યો ને. હું શું કહું છું, તમે હું લેવા આયા તો
હો મારો.
આ ખબર કાઢવા
તબેલ સાધવા ને. ઓલો તલાતો હેઠે પાછલો તો
એ બેટા, ઠંડી લાગે.
ઠંડી લાગે ને. ઉભા લ્યો,
તો પણ હુવારી દે, ખાટલા માથે હુવારી દે, ખાટલા માથે હુવારી.
તાટલે નહીં, હેઠે ઉવાનું તે.
ઓલું તલાતો લઈને તાટલા એટલે પાટલો દીધું ને એમ તલો
એટલે આય
એટલે તલાતો લઈ તાટલે હેઠે પાછલો ને.
બે.
એટલે ગાંડા અરે નો માથાકૂટ કરે, લે ને સલા.
એટલે આ સગન મારી મહીને તોડી નાખશે કેમ કરી.
એટલે લે ને આમ તાટલા હેઠે
હા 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 હા, લાય લાય,
ઓ બેટા,
માલા બાને તાજ ભાઈ
લે સગન,
ઠંડી લાગે.
આ બા, આ ધીરે દાતો હમણાં તમને તુલાવી દઈ.
આમ હેઠ જ નહીં ગયા સગન. એટલે આ સગન
હેઠ હેઠ. એટલે પાથરવી છે પણ ભલા મને પોરો જ છે,
આયા આયા હલતું હલતું પાટલો.
હરખું જ છે,
લ્યો
હલ તું ઓલે ઉતાવળ લાતો તમારો બાપ. આમ લે, હલ તું પાછલો
હરખું જ છે.
બસ.
બા ચલી જાવ હેઠે.
નીચે.
હા હેઠે તાજ નો હોય ઉપરથી આમ થાય.
પણ આની કરતા ઉપર હુવાઈ રહ્યા હોતા.
એટલે આ મુંડા લ્યો ને, દલી જાવ
એટલે આ અટલ મઠ્ઠો છે. એટલે
હાલો હોઈ જાવ, જ્યાં હું હોય ને હોઈ જાવ, હોઈ જાવ.
બા નીચે ઉઈ જાય ને પછી તાટલામાં દોદલું પાતલવાનું એટલે ઠંડી ન આવે.
નહીં હેઠે તે.
એ ઓલો લાવ, ઓલવાનું.
એ ઓસાય, ઓલો દોધલું ઓસાય ઓસાય.
એટલે સગન લે ઓઢાય
નીચે નો દોદલું પાતલવાનું હોય, તાટલા ઉપર પાતલવાનું હોય, આમ તો ઠંડી ન આવે.
નીચે ઓઢાડવી છે પણ એમે.
નીચે નો ઓદાલવાનું હોય.
હા અહીંયા અલે હલતું ઓજાલો. હા હવે તાજ દઈ એવું લાદત બા, તાજ દઈ, તાજ વઈ દઈ એમ કહું તું.
આ આ
બા હવે દલમ થઈ ગયા, હવે બાને ઠંડી કોઈ દી ન લાદે.
આમ ઉભો લે, હલતું આમ ગોદલું થઈ, ઓલું ગોદલું હલતું થાય.
મગન, હવે હાલ ને આપણે ભાભા આવે તારે આવશે.
એ બેટા,
એમ કરવું છે.
હા,
ઉભા લ્યો, મારા બાને તાજ થાય ને તાર લગીને હલ્યાણ તો માઈ મેન તો નથી.
ઓય,
હા તું તે બા,
હવે તું જાવ ને, હવે તું જા, તું
હે
હવે તું જાઓ તમે.
જા.
હું તું જાઉં ઉપર,
હા હા
પણ આ બે ને ધનિક લાટું તમને હાલ તાજ વઈ દે ને પછી જવા દે.
હા.
દો બે માં કેતી જા ને વાલો પાઈ દે.
ના ના, નહીં જાવી, નહીં જાવી, નહીં જાવી.
નો નો થાય
અહીંયા હલતું ચલો, દોદલું હલતું ચલો, આ બાજુ આવો.
ના પકલા, આ હું તો ફડાફડી કરસ બધાને, મારે શું લેવા બે ને?
પણ તે કઈ દે તો
મારા બાને તાજ વાયતી હતી ને, તમે તાતલા તે હું લાયા અને ઉપર ગોદલા ઓઢાવ લાયા.
તે તારી માને તે હેઠે હુવારી.
બાપુ
એ છે
બાપુ બાપુ, બાને બહુ ઠંડી આવતી હતી તો
પણ ઉપર હુવારીને બે ચાર ગોદડા ઓઢાડી દેવાય.
એ તો અમે કીધું તું.
બાપુ મારો દિમાગ છે ને બહુ ચાલે છે, એટલે મેં તાટલા હેઠે ઉલાડી દીધા.
દિમાગના પેટના વો કેવા છો તમે? ખાટલા પર હુવારી બે ચાર ગોદડા ઓઢાડ, તારી માને હેઠે કેમ હુવારી છે?
બાપુ મેં ટીવીમાં જોયું તો તાટલા નીચે હોય ને તો ઠંડી આવ ન લાગે.
લ્યો,
હવે મારે શું કરવું?
કોણ આવ્યું?
આ મને ગાંડો કરી નાખશે. હે ભગવાન, હવે મારે શું કરવું?
આ વહુ બેટા,
સગન મગન તમે શું આયા આવ્યા?
અમે તમારી મળવા આવ્યા
કોણ આવ્યું?
બા થોડી વાર શાંતિ લાતો, ટાઈટ વહી જાય, ટાઈટ વહી જાય.
હતા, આ લપ હતી બધી ઠંડી વાતી અને હેઠે હુવાર. અમે કીધું ઉપર હુવારવાનું, પણ તા મારવા માંડ્યો.
તમને ભાન નથી?
પણ એ મારવા માંડ્યો પછી શું કરો?
ઈ હેઠે હુવારવાનું કે ને તો આપણે ઉપર હુવારી દેવાય.
પણ એ ઓલું લઈને મારવા માંડ્યો.
બે ધોકા તો મને હટી ગયો.
એટલે આ એ ભલામણો ગાંડો છે, તમે ક્યાં ગાંડા છો?
બા ટાઈટ વાય છે.
પણ હવે માર ખાવો પડે.
મારે આખું ઘર ગાંડું, મારી ઘરની ગાંડી, મારો છોકરો ગાંડો, બૈરું ગાંડું, હું તો હલવાનો છું મગન. હવે કરવું હું?
હવે એ તો ભગવાનની ઈચ્છા, બીજું શું થાય?
ભગવાને પરિવાર દીધો, બધો ગાંડો દીધો, આમાં મારે મરી જાવું કે જીવવું?
બાને થોડી શાંતિ લાગે.
હવે
બાપા મારી બાન ટાઈટ વહી દે.
ટાઈટ વહી ગઈ, ટાઈટ વહી ગઈ, હેઠે ટાઈટ વહી જાય કે ઉપર હુવે તો ટાઈટ વહી જાય?
બાપુ
તમને વાજુ ને ધોઈ લો તો
વાગ્યું સોટી ગયું ખરા ખરું, કાઢ નાખી ઉડું.
આ નહીં નીકળે. એ આટલું જ મેં પહેર્યું તે.
દિમાગ છે એની આગળ, દિમાગ છે.
હું એને માથામાં બહુ મારું છું, પણ આજ મને વાગી ગયું. એટલે મર્યાદા રાખ, મર્યાદા રાખ.
બા
એટલે મર્યાદા રાખે
એટલે હવે
તમને ઠંડી નથી વાતી
એટલે
નીકળો બારા,
ને?
મારા બા ધીરે કે મળી જાય તો ધો. એટલે ધોવો
બા તો દીવે તે બારે ઠંડી વહી જાય.
તારી માને બહાર કાઢ, હેઠેથી બહાર કાઢ, ખાટલે હુવાય.
લે
બા આવો બાર બાર.
કાઢો કાઢો.
આમ બારી નીકળ ગાંધી, બારી નીકળ.
ટાઈટ વહી ગઈ બા.
એ ખાટલા હેઠે ગરીને હુઈ ગઈ છો,
બા ઠંડી વહી ગઈ ને?
ગરમ થઈ ગઈ.
બસ ઠંડીની ઉડી જાય.
ઠંડી વહી ગઈ.
હા
મારો આઈડિયા.
ખાટલા હેઠે જ હુઈ જાય તો તને ઠંડી વહી જાય.
હા,
આ ઉપર હુતી હો, ચાર પાંચ ગોદડા ઓઠાડતી હો.
એ તો આને કીધું તું, આ વહુ બેટાએ કીધું.
બા હેતા બે દૂધ મને
આમાં કરવું હું? આખું ઘર ગાંડું છે, હું ભારે કરી.
અપ્પા ચપ્પન ડબ્બા,
વળી આપો છપ્પન ડબ્બો આવ્યો, મને ડબ્બો કીધો ને તે,
અબ્બા ડબ્બા ડબ્બા.
એમ
હું ડબ્બો સૌ?
અપ્પા ચપ્પા અબ્બા ચપ્પા,
એમ નહીં, અબ્બા ડબ્બા ને ડબ્બા.
અબ્બા ડબ્બા ને જપ્પા,
અપ્પા ચપ્પા અબ્બા અને ડબ્બા.
ઈને ડબ્બો ગણે તું વહુ છે ઈ.
આયુ
ટીલાભાઈ, અમે નીકળ્યું ભાઈ, તમારે અબ્બા ડબ્બા જબા બંધ થતું નથી, એટલે અમે જાવી હવે.
એટલે ભલામણા તમે તો સમજો, આમાં તમને ખાવાય નહીં મળે ને સા પાણી નહીં મળે. છોકરો ગાંડો, એનું બૈરું ગાંડું, મારું બૈરું ગાંડું.
હા,
હવે મારે શું કરવું?
તાઈ જાવ છો, તા પીન જાવ તા.
ના ના, હવે પછી ભાભા એકલા છે તારે આવશું.
તા નથી પીવી. હા
ઓય તા પીંજર તો હાથ પર બંધ.
એટલે બેન થાને મૂંગો મનને
એટલે કહેવાય ને
હાલ હાલ મગન, હાલ હાલ.
રોજડા, આ તમે તો બધા ગાંડા થઈને તો કોઈ મારા ઘરે મહેમાન આવતું નથી ને કોઈ બેહવાય નથી આવતું.
બાપુ દૂધ બચી જાય, દૂધ બચી જાય, તા નો પીવે તો.
શું દૂધ બચી જાય?
આપણે ક્યાં તાણ છે તે દૂધ બચી જાય, દૂધ બચી જાય.
બનાવે તો ને બાપુ, બા તો બનાવતા નથી, મને તો તાઈ બનાવતા નથી આવડતી.
ભગવાન તે કાંઈ વિચાર ન કર્યો, મને આવું દીધું.
બે દોવાની.
આખો પરિવાર દેવો તો હારો દેવો, બૈરું ગાંડું, છોકરો ગાંડો, એની માં ગાંડી, હવે મને ગાંડો કરશે આવડા.
પણ બાપા મેં તા કેમ પીવું ખબર? મને તા કેવી આવડે ખબર? પાણી પી જાવ, કાન નાખી દઉં, બધું કરીને ચૂલા ઉપર આમ બેસી જાવ એટલે તા થઈ જાય પેટમાં.
બુટી તરત તા બની જાય, પેટમાં ચા થઈ જાય,
તારું બાપ ઈ સા એમ ન થાય, હેઠે ભડકો કરવો પડે.
પણ ભલતો તલવો ને તો તા પેટમાં થઈ જાય.
થઈ જાય.
આવું કરતો નહીં, કેદોક નો મરી જઈશ તું.
ટોટલો કોનો? તમારો.
હા મારો છે પણ ગાંડો છે, તુંય ગાંડી છો. તારી માને દવાખાને લઈ જા, અહીંયા દવા બવા કરે ને તો ટાઈટ ઓછી વાય, ઉડી જાય
તાવ.
પણ બાપુ દાંત તો વહી ગઈ જ હવે,
ટાઈટ, તોય દવાખાને લઈ જા.
તાવ તો આવ્યો નથી બાને, તોય લઈ જાય.
જો
એટલે પકલા તને કહું છું, આને દવાખાને તૈણી જાવ.
હાલો ને બા, હાલો હાલો બા, મોલતા.
જા, આમ હું આમું જોવે.
તમારે ઇજ્જત નહીં મુકાવું
ના ના, મને કાંઈ નથી, મને ટાઈટ વાંચી નથી નહીં.
નહીં તો હું જાઉં
બા તમે ચાલો ને,
હા તું જા ઉપર ગાંડી, જા જા તું.
જાઉં.
એ મારા બા હામ હું તા નીચે અવાજ ન હો, નકર તન નતા મી થઈ દે છે.
બા હાલો ને.
જોઈ લ્યો આ પડદા જોઈ લ્યો, આ તો ઠીક છે, નકર મને મારી લે એવો છે. હવે હું કરું, કાંઈ મારેથી થાય એવું નથી. દીકરો છે, વહુ આવી ગયા, હવે આને મારે કાઢવી કેમ? વાહે એ બધા ગાંડા થયા, છેલ્લે મને ગાંડો ન કરે સારું, નકર આ બધી મિલકત જમીનનું મારે શું થાય છે? આ ગાંડામાં તો મારી આખી વાડી હુકાઈ જાય. લાવ હું આ તો દવા છાંટી આવું ડુંગળીમાં, નકરો ગાંડામાં રહી તો મારા.
આ તો બાબા બી તોતા નહીં, લટ્ટામાં બેસી જવાય. હે કોઈ દે બાયડી જોઈ
પણ તું મૂંગી માર, હું તારો વર છું.
તૈયા હું કરો.
આ પફમો કરું છું, દવા છાંટવી જોઈશે ને.
હા,
ચારની મારી આરે માથાકૂટ કરે,
મને એમ કે કોક બીજો બાબો છે તો બાયડી જોઈ નહીં.
બીજો નથી, તારો વર છું. તો તું આમ ગાંડી છો, પણ આંખું તો ભગવાન આપી છે ને.
એ હું આમ વારતી નથી, હું ઉતાવળ ઉતાવળમાં જાતી હતી.
જ્યાં હોય ને દવાખાને જઈ આવી ને.
હા, પણ હું થયું ખબર?
શું?
હે ને ડોક્ટરે બાટલો લગાવ્યો ને, હે તો ટીપુ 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 પડતું તું.
હા, પછી શું કર્યું?
મેં બે બાટલો કાઢી પી ગઈ.
તારું બાપ પીવાય નહીં, ક્યાંક ઉલ્લી જઈશ નાના,
અને અને આજુબાજુના બધાના એટલે લોકોના બધા બાટલા ચડતા હતા ને, ઈ હોતન પી ગઈ.
તો હવે તું મરી જવાની. હવે
હે ના ના ના, તાકાત.
તાકાત આવે, તાકાત આવે ઉપર જવાની.
હા ના, તમને કઈ ખબર નથી પડતી ને.
હવે આને મારે આ ગાંડાને સમજાવવું કેમ? બાટલો સડાવવાનો હતો, બાટલો પી ગઈ, મરવાની થઈ લાગે.
હા,
કયો છે કયો હતો? તોલ છે બા, તોલ તારી હલી તને હેલ્મેટ હેલ્મેટ
એ એ એ એ એ તારો બાપો છે.
એટલે તારો બાપ છો, હાલી હું નીકળ્યો ગાંડા.
તારો બાપો છે.
બાપુ, બાને બધુંય ચાલુ થઈ ગયું, બધાયના બાટલા બા પી ગયા.
હું
હા
મેં બધાયના પી લીધા, મને એનર્જી આવી જાય.
હા જો.
જો
બા
તમને પણ ક્યાં એકને કાંઈ થયું છે? થયું છે જાને, તમે હું લેવા બાટલા પીધા?
હા
ડોક્ટરે કીધું બાને એક બાટલો ચલાવે તો હાલું થાય, બે ચલાવે તો ડબલ હાલું થાય.
મરી જાયશો, મરી જાયશો.
પણ મારી વાત તો સાંભળો બા, અમારે મોલું કેમ તું ઓલા તોતા માલે ઓલા 10 બાટ લાવતા ને 5 આ પી દે ને 5 હું પી દઉં.
હા, તન થયું. અરે આ મારો તટલો તમારો
હા, એમાં દુખણા સીની લે, એટલે મરી જાયશો. બાટલા સીના હોય તમને ખબર પડે છે?
તેના હોય
આડાવડા ઇન્જેક્શન નાખ્યા હોય બાટલામાં.
તાકાત ના હોય, તાકાત ના
ના બાપુ ના, બુતો જ ના, બુતો જ ના હતા, બુતો જ ના.
જો તમારામાં તાકાત આવી ગઈ તો હાલો વાળીએ. હવે આ નહીં સમજે, મને હોટું લેવા દે.
હે ને?
મારા બાપો હોતો લે ને ઈ પેલા તકતો.
તાકાત આવી જાય તાકાત. બા બા.
અરે કરી આ મને આમની ગાંડો કરશે. જય બધી લપ આમ. હવે હું વાડીએ જાઉં દવા છાંટવા. ગાંડામાંની સેવામાં રહી તો મારે આખી વાડી હુકાઈ જાય છે. ભગવાને પણ દીધો પરિવાર, પણ હા બધો ઊંધો દીધો, આખો ગાંડો પરિવાર દીધો. ભારે કરી લે, હવે હું દવા તો છાંટી આવું વાડીએ જઈને.